નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 2 ટુ મોચો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અહીં તમને પોસ્ટર પણ અહીં આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. શરૂઆત કરીએ Activity 1, arrange the following words in alphabetical order, એટલે કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. જોઈએ, પેલું છે apple, brinjal, cabbage, carrot, grapes, ice cream, lemon, mail, milk, orange. ત્યાર પછી પીઝ, પાઇનેપલ, ટી, ટોમેટો અને watermelon. Activity number 2, encircle the odd word from the following set of words. નીચેના શબ્દોમાંથી જુદા પડતા શબ્દો ફરતે ગોળ કરો. તો પેલા શબ્દો છે તેમાંથી જુદો પડે છે મંડે, ત્યાર પછી બીજામાં ટુડે, ત્રીજામાં પેરોટ, ચોથામાં લર્ન્સ, પાંચમામાં ગ્લાસ, ગ્રાસ, ત્યાર પછી છઠ્ઠામાં ગ્લાસ આવશે. અહીં છઠ્ઠાની અંદર હાઉસ ગાર્ડન અને નંબર 7ની અંદર સમર, નંબર 8માં ટ્યુઝડે, નંબર 9માં ગરબા અને નંબર 10ની અંદર conductor. Activity 3, column A has name of different profession, column B has different tools they use and column C has places where they work at. Write the proper match in the space given below. Column એમાં વિવિધ વ્યવસાયોના નામ, કોલમ બી તેઓ દ્વારા આપેલા સાધનો અને કોલમ સી તેઓની કામ કરવાની જગ્યા બતાવે છે. તો પેજ નંબર 13 પર આપેલા જગ્યામાં ઉદાહરણ મુજબ જોડકા જોડો. તો અહીં જોઈએ, પોસ્ટમેન તો letters, post office, farmer bullock cart અને ફાર્મ. ત્યાર પછી નંબર 3 ટીચર તો ચોકસ્ટિક, ક્લાસરૂમ. નંબર 4 photographer, camera, studio. Number 5 doctor, stethoscope, hospital. Number 6 police તો ગન, પોલીસ સ્ટેશન.
એક્ટિવિટી 4, નીચે ઉંદરનું ચિત્ર આપ્યું છે, કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરીને તેનું વર્ણન કરો. જોઈએ, અહીં ઉંદર છે, તેમનું આપણે વર્ણન કરવાનું છે. A rat is small animal. A rat is vehicle of Lord Ganesha. A rat and cat are enemies. A rat cut anything. A rat have sharp teeth. People hate them. A rat also called as mouse. Let's get trap mouse in my house. Activity 5A, નીચેની ટેક્સ્ટ ધ્યાનપૂર્વક વાંચો અને સમજો. તો અહીં તમને ટેક્સ્ટ આપેલું છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને તમારે સમજવાનું છે. એક્ટિવિટી 5B, એમાં વિધાનો છે અને બીમાં તેમાં વ્યક્ત થતા કાર્યો છે. એ અને બીને યોગ્ય રીતે જોડો, એક્ઝામ્પલને અનુસરો. જોઈએ number 1, Chottu come out, order. Number 2, welcome Mister Motu, welcomes. Where is Chhotu? Inquiry. Number 4, okay, please give him a tie. It is a gift for him. Request. Number 5, thanks for the blanket. Thanks. Number 6, no thanks, I am in hurry. Reject politely. Activity 6, નીચેનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા વિધાનો પૂરા કરો. જોઈએ આપણે નંબર 1, there are ખાલી જગ્યા girls in the picture, 2. Number 2, there are ખાલી જગ્યા boys in the picture, 4. Number 3, Ila is playing with ખાલી જગ્યા skipping rope. Number 4, who is reading a book? Jay is reading a book. Number 5, who are talking? Rohit and Pankti are talking. Number 6, what should we wear in the foot while playing football? Shoes. Number 7, is Hardik enjoying? Why? Yes, Hardik is enjoying because he flying kite. Number 8, children are ખાલી જગ્યા in this picture, happy. Activity 7, નીચેના ગ્રાફ અભ્યાસ કરી વાક્યને પૂર્ણ કરો. Number 1, this graph show the result of ખાલી જગ્યા સ્ટુડન્ટ, 6. Number 5. Number 2, ખાલી જગ્યા grades are mentioned in the graph, 5. Number 3, Hema got ખાલી જગ્યા ગ્રેડ, A1. Number 4, Ketki's grade is ખાલી જગ્યા, A2. Number 5, ખાલી જગ્યા has the highest grade, Hema. Number 6, Rohan got ખાલી જગ્યા, C1. Number 7, the highest grade is ખાલી જગ્યા and the lowest grade is ખાલી જગ્યા, A2 અને D2.
Number 8, what do you think results should be show in marks or grade? તો ગ્રેડ્સ. એક્ટિવિટી 8, કવિતા વાંચો અને રાઇમિંગ વર્ડ લખો. તો અહીં તમારે જે પોએમ આપેલી છે વાંચી અને રાઇમિંગ વર્ડ લખવાના છે. અહીં એક તો આપેલો જ છે. Number 2, day, way. Number 3, shade, made. Activity 9, હું કોણ છું તે કહો. Number 1, I need books, a black board, chalk and duster. I am a ખાલી જગ્યા teacher. Number 2, I use a tractor, seeds, a stick, water. I am a ખાલી જગ્યા farmer. Number 3, I have a pair of scissors, a sewing machine. I am ખાલી જગ્યા tailor. Number 4, I go to school. I study there. The teacher teaches me. I am a ખાલી જગ્યા student. Number 5, I use bricks, sand, cement, water, spade, etcetera. I am ખાલી જગ્યા મેસન. એક્ટિવિટી 10, ફકરામાં નીચે લીટી દોરેલા શબ્દો પૈકી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો ફરીથી લખો. તો જોઈએ, અહીં તમને ફકરો ફરીથી લખી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે પણ પેરેગ્રાફમાં જે શબ્દો આપેલા છે જે પસંદ કરી અને પેરેગ્રાફને ફરીથી લખવાનો રહેશે. ત્યાર પછી આપણે જોઈએ describe your last birthday celebration, follow the above example. Hello, I am Priya. Today is my birthday. The room is decorated with balloons and ribbons. On the table there is a big cake with candles on it. The room is full of little children. Two women are serving snacks and cold drinks. One man has a camera round his neck. There are many toys, gifts and flowers in the room. The music is also beginning played. Everyone is happy. Activity 11. નીચેના શબ્દો વાંચો, તેમના અર્થ શબ્દકોશમાંથી શોધો અને આપેલી જગ્યામાં લખો. જોઈએ, ગેસ્ટ્સ મહેમાન, ક્રિસમસ નાતાલ, સેલિબ્રેશન ઉજવણી, ડેકોરેટેડ તો શણગારવું, હોટલ તો હોટલ, પ્રિપેરિંગ તૈયાર કરવું, કેક પોન્ડ તળાવ, ડિસ્ટર્બ ખલેલ, રિટર્ન પાછા ફરવું, ઓફર્ડ ઓફર કરે છે, ફર્સ્ટ ડીશ ફ્રૂટ ડીશ તો ફળની વાનગી, ટાઈ બાંધવું, બ્લેન્કેટ તો ધાબળો, બટર ગર્ડ એટલે કારેલા, સ્વેટર સ્વેટર, રેનકોટ એટલે વરસાદી કોટ, સ્કાર્ફ સ્કાર્ફ, ગોગલ્સ ચશ્મા, એર કન્ડિશનર એટલે એર કન્ડિશનર, એસેમ્બલી એટલે સભાખંડ. ત્યાર પછી સ્વીટ ડીશ એટલે મીઠી વાનગી, રિસીવ એટલે સ્વીકારવું, રિલેટિવ્સ એટલે સંબંધો, ફાયર ક્રેકર એટલે ફટાકડા, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, સ્માઇલ એટલે હસવું, સેપલિંગ એટલે રોપા, વોટરિંગ એટલે પાણી પાવું, સ્વિમિંગ એટલે તરવું, લોંગ ટાઈમ એટલે લાંબો સમય, કમ આઉટ એટલે બહાર આવવું, શાઉટ એટલે બૂમ, એંગ્રી એટલે ગુસ્સો, સેટિસ્ફાઈડ એટલે સંતોષ અને સ્વિમ સૂટ એટલે સ્વિમ સૂટ. ત્યાર પછી રેઇનબો એટલે મેઘધનુષ, સેઇલ એટલે વહાણ, શીપ એટલે વહાણ, ક્લાઉડ્સ એટલે વાદળ, એક્રોસ the sky એટલે વાદળની પેલે પાર, પ્રેટી એટલે સુંદર, બ્રિજ એટલે પુલ, હેવન એટલે સ્વર્ગ, ઓવરટોપ એટલે ઉપર, વોટરમેલન એટલે તરબૂચ, શુગર કેન એટલે શેરડી, ગ્વાવા એટલે જામફળ, કોલીફ્લાવર એટલે ફ્લાવર, કેરેટ એટલે ગાજર, કેબેજ એટલે કોબીજ. ત્યાર પછી ક્વિઝ એટલે ક્વિઝ, પોએટ એટલે કવિ, ગેધર એટલે ભેગા થવું, ડેકોરેટ એટલે શણગારવું, એસે એટલે નિબંધ, કૂક એટલે રસોઈ, પેશન્ટ એટલે દર્દી, પેસ્ટ એટલે પેસ્ટ, રોપ એટલે દોરડું, એન્જિનિયર એટલે ઇજનેર, કાર્પેન્ટર એટલે સુથાર, કંડક્ટર એટલે કંડક્ટર, રિમાઇન્ડર એટલે યાદ રાખવું, યાદ કરાવવું, ડિવાઈડ એટલે ભાગ પાડવા અને લીપ યર એટલે લીપ વર્ષ. એક્ટિવિટી 12. નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને ફરીથી લખો. અહીં જે વાક્યો છે તેમને ઘટનાક્રમમાં તમારે ગોઠવવાના છે, જે અહીં તમને ગોઠવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો આ રીતના. એક્ટિવિટી 13. નીચેના વાક્યોને નાવ અથવા બિફોરમાં વર્ગીકૃત કરો. જોઈએ number 1, I am going school before. Number 2, Lata and Jaya are playing chess now. Jayesh was reading when I visited him before. My mother is cooking now. Our cricket team scored 150 runs in 20 overs before. Raju is acting online class now. Attending online class now. Ramesh and Jayesh are swimming now. My father called me and permitted me to buy new cycle before. Mahesh run 2 kilometers to catch the bus now. I am reading newspaper now. Activity 14. નીચેના ચિત્રોનો અભ્યાસ કરી તેની નીચે આપેલા વાક્યો સામે ટ્રુ અને કે ફોલ્સ લખો.
Number 1, the radio is in the table, true. The telephone is behind the plant, false. The book is on the table, true. The lamp is under the sofa, false. The TV is front of the sofa, true. The clock is on the books, false. The bike is behind the sofa, false. The rug is under the table, true. The pillows are in the sofa, true. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે.
આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે
લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.